આજરોજ કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તાલુકા પંચાયતના 26 સદસ્યોમાંથી ભારતીય જનતા પાર્ટી પાસે 16 સભ્યો છે, જ્યારે કોંગ્રેસ પાસે 10 સભ્ય છે. ગતરોજ ફોર્મ ભરાયા ત્યારે કોંગ્રેસ પક્ષમાંથી પ્રતાપભાઈ રાઠવાએ ફોર્મ ભર્યું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મિલનભાઈ નવસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો. જ્યારે આજે ચૂંટણી પ્રક્રિયા થતાં ભાજપને ઉમેદવારને 16 મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને 10 મત મળ્યા છે. તેથી ભારતીય જનતા પાર્ટીના મિલનભાઈ નવસિંહભાઈ રાઠવાનો પ્રમુખ તરીકે વિજય થવા પામ્યો છે.
આજની તાલુકા પંચાયતની ચૂંટણીમાં તાલુકા પંચાયતની એમાં બે ફોર્મ ભર્યા હતા. એમાં અમને 16 વોટ મળ્યા અને કોંગ્રેસના સભ્યને 10 વોટ, એટલે અમે 16 વોટથી વિજેતા થયા.
તમે કયા પક્ષમાંથી છો?
અમે બીજેપી.
શું નામ તમારું?
મિલનભાઈ નરસિંહભાઈ રાઠવા.
તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવલસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો અને કોંગ્રેસમાંથી પણ ઉમેદવારી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ બહુમતી સાથે આ ચૂંટણી જીતીને મિલનભાઈ રાઠવાને પ્રમુખ તરીકે આજે ચૂંટાયેલા જાહેર કર્યા છે.